નમસ્કાર મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે વાત કરીએ દાહોદ જિલ્લાની તો દેવગઢબારીયા તાલુકાના સિંગોર ગામે મનરેગા યોજનાના નામે નાણાં ચાવ કરી ગયેલા કભાંડીઓનો પર્દાફાશ કરતા ગ્રામજનો છેલ્લા પાંચ વર્ષ કરતાં લાંબા સમયથી દેવગઢબારીયા તાલુકાના સિંગોર ગામમાં મનરેગા યોજના હેઠળ કરવામાં આવતા વિકાસના કામોમાં મંત્રીપુત્રો અને તેમના મળતિયા દ્વારા કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને રજૂઆત કરતા મામલાની તપાસ હાથ ધરવામાં આવેલ ત્યારે દેવગઢ તાલુકાના ગામોમાં આચરવામાં આવેલ કરોડોના કૌભાંડમાં સરકારી કર્મચારીઓ અને મંત્રી પુત્રોની ધરપકડ કરવામાં આવી હતી અને આ માત્ર બે ચાર ગામોનું કૌભાંડ નહીં પણ બંને તાલુકાના અનેક ગામોમાં કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું સરકારના ધ્યાન ઉપર આવતા રાજ્ય કક્ષાના મંત્રી

આ જે સોરો છે ચાલુ કરાવે તો પછી આને તોડી નાખે તો સારું બે મુદ્દાની એક વાત એટલે હવે સરકાર મારું એમ કેવું છે કે ગામમાં જેટલો બી ભ્રષ્ટાચાર થયો છે એ આમ થોડું સિરિયસલી ચેક કરાવો તો મોટા ભ્રષ્ટાચાર નીકળી શકે અને કોઈ નાના માણસ ને બી આ પહોંચી શકે આવતું જ નથી આ પંચાયતમાં કોઈ આવતું જ નથી અને આ પંચાયતમાં આવે વહીવટ થાય તો સરકાર શ્રીના ના પૈસા જે નાખ્યા છે ગ્રાન્ટ નાખી છે વાપરી છે એનો સદઉપયોગ થાય એના માટે સરકાર શ્રીને કહેવા માંગીએ છીએ કે આનું ચાલુ કરો અમારે આ પંચાયતનો તલાટી કઈ દે આ પંચાયતનો તલા તલાટી આ પંચાયત કોઈ દેખ્યો નથી આપણે એટલે આપણને આજે ખબર મારું નામ દિલીપભાઈ ભાર્યા સિંગોર ખેડાપડા તા તેવુ જુલુતા હોય અને આ રસ્તાનો જે ભ્રષ્ટાચાર થયો છે એની યોગ્ય તપાસ થવી જોઈએ એ અમારી માંગ છે મારી માંગ સરકારી પૂરી કરે અને અધિકારીઓ નિષ્પક્ષ તપાસ કરે એવી અમારી માંગ છે જય હિન્દ જય ભારત ગ્રામ પંચાયત વચલા ફળિયાની અંદર ત્યાંથી રોડથી માંડી અને મોહનભાઈ ગોકર્ણના ઘર સુધી આરસીસી પાકી બાકી પૂર્ણ થયેલ છે પણ આ કામ અહીંયા સ્થળ ઉપર થયેલ છે નહીં અને આ અમારે અવર જવરની તકલીફ પડતી એટલે અમે જાતે આ અમારા સ્વખર્ચે પોતાના ખર્ચે અમે આ બનાવેલ છે અને આ લોકોએ એમને આમ ડાયરેક્ટ ભ્રષ્ટાચાર કરીને રૂપિયા પોતાના ઘરમાં ઘાલી દીધા છે અને અહીંયા કંઈ પણ રસ્તો બનેલો નથી સરકારશ્રીને એટલી વિનંતી છે કે અહીંયા જાતે સ્થળ પર તપાસ કરો કોઈ પણ અધિકારી અમારું સાંભળતા નથી સરપંચને અમે બોલાવીને રજૂઆત કરી ગ્રામસભામાં રજૂઆત કરી છે અને ધારાસભ્યને પણ રજૂઆત કરી છે ઘણી પણ આ રસ્તો અમારો કંઈ બનતો નથી અને પૈસા અમારા ખવાઈ ગયા આવી રીતના વચલા ફળિયામાં જુઓ તો ઘરે ઘરે તપાસ કરો બહુ મોટે પાયા ભ્રષ્ટાચાર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચાર છે પણ અહીંયા કોઈ તપાસ આવતી નથી કોના માટે રોકાયેલા છે અમને ખબર નથી પડતી અને ક્યારે તપાસ આવવાની છે અને તપાસ કરો અને અમારો રસ્તો પૂર્ણ વહેલી તકે કરો એ સરકારશ્રીને અમારી વિનંતી છે અને તકલીફ અમને પડે છે સરકારશ્રી તમે અમારી વિનંતી સાંભળો ને આ મેટલ નાખી તમે ખર્ચે નાખી આ મેટલ અમારે પોતાના ખર્ચે નાખી છે અમે સરકારશ્રી તમે અમારે આટલી માંગણી સ્વીકારો પંચાયત સ્વરાજથી આ રોડ અમારે છે ને ત્રણ થી સાડા ત્રણ કિલોમીટર જેટલો અંદર દૂર બોલે છે હવે એ માણસોને અમારે આ બાજુ રોડ ઉપર આવવા માટે કેટલી તકલીફ પડે એને અમારે કોઈપણ ડિલેવરી માણસોને લાવવું પડે પછી અમારે ખાટલામાં ખાલી લાવવું પડે પછી આ અમારે પછી એને લાવવાના કઈ રીતે એની સારવાર કઈ રીતે કરો રાત વરત હોય તો કોઈ પણ માણસને અમારે કઈ રીતે હોસ્પિટલમાં લઈ જવા કે કઈ રીતે અમારે રોડ ઉપર એમને લાવવાના આવું આવો આ અમારે સારા છે તો હવે આ રોડ તો અમારે અહીં થયેલો જ નથી તો હવે આ આ બધું આ જીવ કઈ અમારે એમ તો આ સરકાર શરીએ આ તપાસ કેમ નથી કરતા અને આ કઈ રીતે આવી રીતે આ લોકોએ કઈ રીતે આગળ આ અમારા આવી ખોટી રીતે બધું કંઈક કાર્યવાહી કરેલી છે તો અમારે આનું કઈ રીતે આવું પૂરું કરવાનું એવું અમારે રોડની માંગણી અમારે થવી જોઈએ અમારે જે થયું એ હાશું પણ અત્યારે અમારા રોડ આ ત્રણથી સાડા ત્રણ ચાર કિલોમીટર અમારો રોડ થવો જોઈએ એવી અમારે સરકાર શ્રી ને જાણ કરવા વિનંતી છે